નિરંજનના સ્વરૂપને જ્યોતિ કહેવામાં આવે.
એક જ કહેવાય ને. જ્યોતિ અને નિરંજન તો એક જ કહેવાય ને.
કહેવાય જ નહીં, પણ અંજનમાં નથી આવતું. જ્યોતિ અંજનમાં આવે છે, નિરંજન અંજનમાં નથી આવતું.
અવ્યાકૃતમાં તો આવે ને,
નિરંજન અંજનમાં નથી આવતા, એટલે એમનું નામ નિરંજન પાડવામાં આવ્યું. જ્યોત અંજનમાં આવે છે એટલે એને જ્યોતિર્લિંગ કહેવામાં આવ્યું.
પણ તો પણ એ તો જ્યોતિ સ્વરૂપે કહેવાય, પણ એ અવ્યાકૃત રીતે ગણાય ને. પણ
એમ તો શરીર શરીરની અંદર આત્મા ઓળખાતો જ નથી.
તમે કહો કે જ્યોતિ અને નિરંજન,
જ્યોત કેટલી છે આપણા પાસે?
જ્યોત તો આપણે
શરીરમાં જ્યોત કેટલી મને બતાવો.
જો એક તો આત્મ જ જ્યોતિ છે અને એક નિરંજન જ્યોતિ, બરાબર? એની સિવાય બીજી જ્યોતિ તો કોઈ છે નહીં.
બીજી કોઈ જ્યોત જ નહીં. દસ ઇન્દ્રિયની દસ જ્યોત છે.
એ તો પછી એના તો
જ્યોતનો અર્થ જ થાય જાગૃતિ. જ્યોત એટલે સાંભળો સાંભળો, જ્યોત એટલે તમને દેખાય એને જ્યોત નથી કહેવાતી.
સાહેબ એમ તો પછી તમે લાખો ગણો એવી રીતે, એ જ્યોત ને એ વાત,
તમારામાં જીવનના તમારા દસ ઇન્દ્રિયના આવરણ છે, એને તમે જાગૃત કરો એને જ્યોતિ કહેવાય.
એ તો જ્ઞાન જ્યોતિ કહેવાય ને સાહેબ.
જ્ઞાન તો દરેકમાં છે, જ્ઞાન વગર તો જાગૃત જ કેમ?
બધામાં નથી સાહેબ.
જ્ઞાન કેટલા આવે?
જો નિજમાં ભાર એના સિવાય બાકી જ્ઞાન તો ખરું નિજ પતિનો,
જ્ઞાન જ્ઞાન કેટલા આવે? નિજ એટલે શું?
નિજ એટલે પોતાનું સ્વરૂપ
બરોબર? પોતાનું જ્ઞાન પોતાને પોતાનું જ્ઞાન મેળવવા માટે બીજાને કેમ ઓળખાવવું પડે?
ઓળખાવો નહીં
પોતે જ્યારે નિજ પોતે છે, પોતાનું જ્ઞાન મેળવવા મેળવવા માટે આપણે ગુરુ કહો કે બીજાનો સહારો કેમ લેવો પડે?
લેવું પડે છે. કેમ કે આપણે આપણા સ્વરૂપને ભૂલ્યા એટલે.
બરોબર ને?
હમ
બરોબર ને? એ જ કહું કે જ્યારે આપણે એક જ જ્યોત કહીએ તો મહાપુરુષોએ દસ જ્યોત કીધી.
મેં જે એટલે મેં તમને એ જ પહેલા પ્રશ્ન કરેલો, પણ તમે કે ભાઈ આપણે આપણા સ્વરૂપને આ જે તમે હમણાં કીધું કે પચીસ પ્રકૃતિ, તો આપણે એના આવરણમાં આવ્યા, એ આવરણને દૂર, એ આવરણથી દૂર કરવા માટે સ્વ સ્વરૂપે થવું, એ જ મારો કહેવાનો તાત્પર્ય.
હા, તો સ્વ સ્વરૂપે થવા માટે તમારે ગુરુના શરણમાં સતત રહેવું પડે.
મારો કહેવાનો પહેલો પ્રશ્ન આ હતો,
હા, પણ તમે રહેવું ને, તમે ગુરુને પૂછો ને.
એટલે મારો કહેવાનો કેવો કે આપણને આવરણ લાગ્યું શાના કારણે એમ, એ જે તમે હમણાં કીધું ને કે માનો કે પચીસ હા,
આપણે આવરણમાં એના માટે લાગ્યું, આવરણ આપણને એના માટે લાગે કે આપણે આવરણની સાથે જે મન છે અને મનનું કોઈ સ્વરૂપ નથી. આંખ છે એનું સ્વરૂપ છે, કાન છે એનું સમજી લો, આ કાન છે એનું સ્વરૂપ છે, મુખ છે એનું સ્વરૂપ. એટલે આ બધા સ્વરૂપને ઓળખાવાની કોઈ જરૂર નથી. મહાપુરુષે આ બધા સ્વરૂપ ઓળખાવ્યા જ નથી.
તો કોઈ નહીં ઓળખે.
ખાલી એક જ વસ્તુ ઓળખાવાની કે તમે તમારા મનને ઓળખો. મનને ઓળખશો તો આ બધું ઓળખાશે. તો મનનું કોઈ સ્વરૂપ જ નથી, તમે ઓળખવાના કેમ? એટલે તો મનને નિરંજન કે.
આ ઇન્દ્રિયનો ઇન્દ્રિયનો દાતાર કોણ છે? મન છે. ઇન્દ્રિયનો સરદાર કોણ છે? મન છે. મન કે મારે મર ગયા, મનને છોડા રાજ, જીને જીને મન કો ચીરિયા ઉનકા શરીર ગયા કાજ. મનને તમે પકડી લો. જે દિવસે મન પકડાઈ ગયું તે દિવસે શુદ્ધ સ્વરૂપ પણ દેખાશે. પણ જ્યાં સુધી મન તમારું ફર્યા કરશે, ભટક્યા કરશે, તેની સાથે આપણે ભટકવાનું છે. તો સંસારનો નિયમ
મારો એ તાત્પર્ય હતો સાહેબ કે એ આપણે તમે એવું કહે કે ચૈતન્ય શુદ્ધ સ્વરૂપે તો છે, એમાં કોઈ બે મત નથી, પણ એ આપણા આવરણના કારણે આપણે ભટકે, એના માટે તો ચૈતન્ય બી આપણે ભટકવું પડતું હોય ને, ચૈતન્ય બી તો ભટકવું પડતું હોય.
અંદર રહેલો છે. ચેતન ભટકતો નથી, ચાલે છે,
એ ચાલે કે ભટકે એવું સમજો, પણ જે રીતના આપણા માનો કે જેવી જે રીતના આપણા કર્મ તે પ્રમાણે ચૈતન્ય તો એના તે રીતના શરીરને ધારણ કરવાનો.
ચાલે છે.
કેમ કે એવું કહેવાય છે કે જ્યારે ચૈતન્ય સ્વરૂપ છૂટે ત્યારે ચેતન પહેલાં તો એની, જ્યારે ચેતન સ્વરૂપ ચાલે તો એની પાછળ એની વાસનાઓ પણ ચાલે. અને જેવું ચેતન શરીરને ધારણ કરે એની કરતાં પહેલાં ચેતન જેવું શરીરને ધારણ કરે એની આધારિત તરત એની વાસના સ્વરૂપે આવે. એ રીતના દેહ ધારણ. એટલે ચેતન તો ભૂમતો તો ફરે જ ને સાહેબ, એનામાં લીધે ચૈતન બી તો ભમે ને, એ કંઈ જીવન મુક્ત ના કહેવાય ને.
એવું નહીં. ચેતન ભમતો હોય તેને કોઈ ચેતન્ય કહેવામાં જ નહીં આવે.
તો પછી આપણે તો
ચેતન્ય ભમતો ભટકતો હોય, ચેતન્ય શા માટે વાસના તરફ ભાગે?
તો પછી મનને સ્થિર કરવાનું કારણ શું?
ગુરુના શરણમાં તો સ્થિર થઈ જાઓ.
સ્થિર કરીને પછી પ્રાપ્ત શું કરી લેવાનું
તમારે શું પ્રાપ્ત કરવું છે?
પોતાના સ્વરૂપને.
તો પોતાનું સ્વરૂપ તમારી પાસે જ છે.
તો એ જ ચૈતન્ય, તો એ જ ચૈતન્ય સ્વરૂપ જો પોતા, કેમ કે એવું કીધું ને કે નિરાકાર જો તુમ ગાયા.
તો એક કામ કરો ને, તમારી જેટલી માયા લાગેલી છે સ્થિર થઈને બેસી જાઓ.
સાહેબ, મેં તમને પહેલો એ જ પ્રશ્ન કરું છે કે આપણને આવરણ લા
તો હું એ જ કહું છું કે તમારી જેટલા આવરણ ઊભા કર્યા છે એ આવરણને એ આવરણને તમારા તમારા પત્ની છે, પરિવાર છે, બાળકો છે કે નથી?
હા, તો એ જ આવરણ ના,
નથી ને? તો બસ સદગુરુ નામ લઈને બેસી જાઓ, ધ્યાન લગાવીને.
મારો કહેવાનો એ પ્રશ્ન એ છે, તમે જો કહો
તમને ભૂખ લાગે ખરી કે નહીં? ખાઓ ખરા કે નહીં?
હે ને, હે ને,
કે નથી ખાતા? તો એ આવરણ કહેવાય?
આવરણ એની વાત નહીં કરો,
એ આવરણ કહેવાય? હું ખાલી એટલું પૂછું છું
એને આવરણ ના કહેવાય.
કે દસ ઇન્દ્રિય જે કામ કરે છે એ આવરણ કહેવાય? ખાલી સ્ત્રીને પુરુષના સંબંધ હોય તેને જ આવરણ કહેવામાં આવે?
ના ના, એને એકલો આવરણ નહીં કહેવાય.
તો કોને આવરણ કહો તમે?
એ તો એ ક્રિયા તો
તમે આવરણ કોને કહો એ મને કોને ખબર?
જે હરેક પ્રકારની વસ્તુ લાગી બધે જ પૈસાથી માંડી સંપત્તિથી જે
પણ કઈ કઈ પ્રકાર મને બતાવો ને, બતાવો. પણ મેં તમને પહેલું જ કીધું, તમે ખાઓ છો તે આવરણ નથી. સાહેબે કીધું અનકી કાયા અનકી માયા અન ખા કે ખુદ ફસાય.
આ સાહેબના શબ્દ છે.
અરે સાહેબ, પણ મારે કહેવાનું,
કબીર સાહેબે કીધું અનકી કાયા, સમજી લો આ કાયા આની બનેલી છે, શાની બનેલી?
મેં તમને એ જ તો કહેવા માંગુ કે આપણે આવરણથી દૂર થવા માટે શું કરવું જોઈએ?
પણ સાંભળો એટલે જ મેં તમને કીધું અનકી કાયા અનકી માયા અન્ન ખાકે ખુદ ફસાય. એટલે તો કબીર સાહેબે અન્ન ધારણ નહીં કરેલું, એટલે તો મુક્ત હતા. તમે ને આપણે તો બધા અન્ન ખાય છે.
એટલે ચાર દાંતથી ન્યારા છે સાહેબ, એમનામાં ને આપણામાં કઈ સરખે?
તો પછી હું એ જ કહું કે ખાલી સત્પુરુષ જ મુક્ત છે.
બાકી કોઈ મુક્ત નહીં.
બતાવો ને મને, મને બતાવો.
ના, હવે તો નહીં બતાવે સાહેબ. એટલે કે સત્પુરુષ એકલા મુક્ત છે એવું તો
સત્પુરુષની ધારા પર જે વ્યક્તિ ચાલે,
હા,
કબીર સાહેબે ખુદ કીધું
હમ હી જૈસા હવન રહો સબ સુખ તેરે પાસ,
નહીં મુઝે જૈસા હો રહા હૈ તો સબ સુખ તેરે પાસ.
તેરે પાસ. પણ તમે એવું કહો સાહેબ કે સત્પુરુષ સિવાય કોઈ મુક્ત નહીં,
મારી દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ સત્પુરુષ સિવાય કોઈ મુક્ત નહીં, કારણ કે સત્પુરુષ જ મુક્ત છે.
બીજો કોઈ આ સંસારમાં સંતો સંતો મહાપુરુષો મુક્ત મુક્ત પુરુષ ના કહેવાય?
થાય થાય ને થાય ને મને એકાદ તો દાખલો આપો.
એવા તો કેટલા છે સાહેબ, લાખો છે.
નર્મદા સાહેબ મુક્ત છે, દાદુ સાહેબ મુક્ત છે, ફરીદ સાહેબ મુક્ત છે, ગરીબદાસ, બધા બહુ મુક્ત છે, બહુ મુક્ત.
ગરીબદાસ સાહેબ એ બધા એ મુક્ત ના કહેવાય?
મેં કીધું ને કે મુક્ત છે, એની ધારા પર ચાલે એટલે મુક્ત છે.
તમે તો ખાલી કે સત્પુરુષ સિવાય તો
સત્પુરુષ સાહેબ એટલા માટે મુક્ત છે કે આ જેટલા મહાપુરુષો થયા એ તો પોતાની ઈચ્છા પ્રમાણે આવે પણ છે. મમ ઈચ્છાએ આવું ને મમ ઈચ્છાએ જવું, એને મોક્ષ ગતિ કહેવામાં આવે. તમે જે મોક્ષની વાત કરી ને એ કેવી રીતે થાય ખબર? હું મારી ઈચ્છાથી આવું છું, મારી ઈચ્છાથી જાઉં છું.
પણ એ તો એ કાર્ય તો એ સત્પુરુષનું કાર્ય, પણ જે આ મહાપુરુષ સંતો,
સત્પુરુષને નહીં, જે મહાપુરુષોને જાણ્યા છે તે પણ કરી શકે.
પણ એ તો
કેમ ઘણી વખત મહાપુરુષો કહે કે ભાઈ હું આવતી પૂર્ણિમા છે કે બીજી પૂર્ણિમા છે કે સો પૂર્ણિમા છે, સમય સાથે કહીને જાય કે આ સમયે આ ઘડીએ આ ગોકુળદાસ સાહેબ અમારા બેઠેલા છે, એમના દાદા એકસો તેર વર્ષની ઉંમરના હતા.
સાહેબ જ્યારે સ્વ સ્વરૂપની જાણ થાય તો કેવલ વેતા અને ભવિષ્ય વેતા એ તો આપોઆપ બની જ જતા હોય છે, એમાં કોઈ બે મત નહીં.
તો પછી બીજું શું છે?
મારો કહેવાનો તાત્પર્ય એ છે કે આપણું જે આવરણ લાગેલું એ આવરણ લાગ્યું હાના કારણે આપણને, આપણે જ્યારે કોની અગ્ર સ્વરૂપે આ પૃથ્વી પર આવ્યા,
જ્યાં જીવન મુક્ત હતા વહાં હતા ન કોઈ. જ્યાં સાંભળો સાંભળો, પહેલે સાંભળો, પહેલે સાંભળો, પછી વાત કરો.
બરાબર, તમે જે કહો ને બરાબર લાઈન છે, બરાબર, હા બરાબર,
જ્યાં જીવન મુક્ત હતા વહાં હતા ન કોઈ. ત્યાં કોઈ હતું?
કોઈ નહીં,
બરોબર? તો ત્યાં કોઈ નહીં હોય તો જીવ એટલો મુક્ત જ છે ને.
મુક્ત જ છે, મુક્ત જ છે.
પણ એને એવો ઈચ્છા થઈ એટલે સૃષ્ટિ બની ને. એ તો એકલો જ હતો.
ઈચ્છા એને નહીં થઈ સાહેબ.
સાંભળો સાંભળો, સંધ્યાબાદ તમે બોલો છો, સાંભળો છો કોઈ દાડો?
હા,
સંધ્યાબાદમાં જ્ઞાન ગોદરીમાં શું કહે છે સાહેબ? બોલો, જોઈએ જ્ઞાન ગોદરી. કબીરપંથીઓ તો બોલો.
ધર્મદાસ.
અલગ પુરુષ જબ કિયા બિચારા.
એક મિનિટ, હું આખી બોલીને બતાવું.
હા બોલો,
ધર્મદાસ મુનિએ કરજોરી સાહેબ સિંહ બિનતી મુનિ કાયા બિગડી કા કહો સંદેશા જાસે મિટે જીવ કા અલગ પુરુષ જબ કિયા વિચાર અલગ ચોરાસી ધાગા દારા પાંચ તત્વ તીન
વિનંતી. અલગ પુરુષ તમે કોને કહો?
જે સર્જનહાર છે.
બરોબર ને? અલગ પુરુષ કો કિયા વિચારા, અલગ પુરુષને વિચાર આવે
આવો ને સંકલ્પ સંકલ્પ રૂપ સંકલ્પ રૂપી
આવ્યો ને? શાના વિચાર આવ્યા? સુપ્રો સંકલ્પ રૂપીને શું વિચાર આવ્યો? અલગ પુરુષને જબ કિયા બિચારા તો લખ ચોરાસી ધાગા દારા, તામે જીવ ભ્રમ ઓર માયા. સમજો, તામે જીવ ભ્રમ ઓર માયા તો સમર્થને એસા ખેલ બનાયા.
એ જ કહેવા માંગે સાહેબ કે
હા, તો આ બધી આ બધી ઉત્પત્તિ કોને કરી?
એ તમે જે કહો ને એ જ બરાબર. તો આ જ મારો કહેવાનો તાત્પર્ય છે કે આપણને આવરણ લાગ્યું, બરાબર. આપણે જો શુદ્ધ સ્વરૂપે છે તો આવરણ લાગ્યું હાનું.
લાગે જ ને, કેમ નહીં લાગે? દેહ ધારણ કરે તો લાગે, દેહ ધારણ દેહ ધારણ કરે તો લાગે.
આ જ કહેવાનો મારો મતલબ છે સાહેબ કે તમે હવે તમે એ કહેવા માંગો, તમે એવું કીધું કે તમે જીવ બ્રહ્મ, હવે ત્રણ વસ્તુ કઈ છે?
ભ્રમ ઓર માયા ત્રણ વસ્તુ રજોગુણ, તમોગુણ, સતોગુણ.
ના સાહેબ, આ વસ્તુ નહીં.
ખોટી વાત તમારી, તમારી વાત ખોટી છે.
ના સાહેબ,
તામે જીવ ભ્રમ ઓર માયા સમરથ એસા ખેલ બનાવ્યો. ખેલ એટલે હું કે કે આ ગુડિયા ગુડીનો ખેલ બનાવ્યો એવું થોડું છે. આ ચંદ્ર, સૂર્ય, તારા, નવલખ, જેને બ્રહ્માંડ કહો, પહેલા તો સોળ સોળ સુરતીઓ એમને ઉત્પન્ન કર્યા પોતાની સુરતીથી.
પણ સાહેબ સાહેબ એવું નહીં.
હવે ચાલો આ બધા બેઠા છે, હવે આ બધાને તમે એમ કહો કે સત્પુરુષે આ બધી દુનિયા ઉત્પન્ન કરી, આ બધા માનવાના?
ના, એ તો નહીં માને.
કેમ નહીં માને?
ના, એ તો કોઈ શિવને માને, કોઈ
પણ કેમ નહીં માને?
પણ સાહેબ કેવી રીતના માને?
પણ કે કેમ આલોકના જે પરમાત્મા થયા, આલોકના ભગવાન થયા, આ લોકો એમ કે તમારા સાહેબ તો ખોટું બોલે છે.
તો એ તો એ તો કેવું છે સાહેબ કે આપણે સાહેબને સર્જનહાર કહીએ તો શુદ્ધ
એવું નથી, એવું નથી સાહેબ. ભક્તિ ઊંચીઓ નથી હોતી ને ભક્તિ નીચીઓ નથી હોતી.
ભક્તિને ઊંચી નીચી
તમે અત્યારે બેનને એવું કીધું કે તમારી ભક્તિ જરા પેલી એવું કે ડાઉન છે ને અમે જે અમે જે
ડાઉન નહીં, એટલે ધીરે ધીરે ચડવા માટે સંતો
ના ના એવું નથી, એવું નથી. ભક્તિ ઊંચી પણ નથી હોતી ને ભક્તિ નીચી પણ નથી હોતી. ઊંચાઈ પર ચડવા માટે પહેલા પગથિયાથી ઉપર જવું પડે, વાત સમજી લો, બરોબર?
એ બેનને એ જ કીધું કે આપણે પહેલા ધોરણમાંથી બીજા ધોરણમાં,
પણ એનો અર્થ એનો અર્થ એવો છે કે એ લોકો કરે છે કે ખોટું નથી કરતા.
હું તો કીધું નહીં કે પહેલા ધોરણમાંથી આપણે બીજા ધોરણમાં જતા, એમ તો સંતોના સાનિધ્યમાં જઈને
એ લોકોને જેમ જેમ સમજ આવશે
પણ એવો પ્રશ્ન જ નહીં સાહેબ કે ખોટી, એવા આ જ વસ્તુ મેં કહેવા માંગુ કે આપણે પહેલામાંથી બીજામાં જઈએ અને પહેલું ભૂલતું જવું પડે અને બીજું ત્રીજું એકના દસ, એ આ એક દાદર સ્વરૂપે જ છે, બરાબર. મારો કહેવાનો એવો તાત્પર્ય નહીં કે તમે ખોટી ભક્તિ કરો છો. મારો કહેવાનો તાત્પર્ય એ છે કે સત્સંગ કીધું ને રામાયણમાં
સત્સંગ ખાલી બે વ્યક્તિમાં જ થાય, સત્સંગ દસ વ્યક્તિમાં નહીં થાય.
તો કથા કહી દઉં ચાલો ને, બરાબર.
પ્રવચન કહી શકીએ આપણે કે કોઈ કોઈ શબ્દ કોઈ શબ્દની વાતો સત્સંગ, એનું સત્સંગ ખાલી બે વ્યક્તિ, ગુરુ અને શિષ્ય વચ્ચે જ થાય.
અરે કથા કહો તો બી ચાલે, બરાબર.
બાકી જેટલી પણ બધી ચર્ચાઓ, આ બધી ચર્ચાઓ છે, આ કોઈ સત્સંગ નથી.
સાહેબ ચર્ચાથી પણ માણસ કઈ જગ્યાએ પહોંચે ખબર? ચર્ચાથી ચોર સાંભળે તો ચોર ચોરી કરવાનો મૂકી દે, ચર્ચા બી કઈ જે સત્સંગથી ઓછું થોડું છે.
અચ્છા, આપણે આપણે ભારતમાં રહીએ છીએ, આપણે ભારતમાં રહીએ, બરોબર.
બરાબર.
ભારત તો બહુ ધાર્મિક દેશ.
આજે તમે માઇકમાં કથા કરતા ને કોઈ ચોર સાંભળી લે તો તમારી શબ્દ પડ્યા તો સુધરી જાય.
સાંભળો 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 ને સાંભળો સાંભળો સાંભળો. ભારતમાં જેટલા મંદિરો છે, જેટલા મઠ છે, જેટલા આશ્રમો છે, બરોબર. દુબઈ ખાલી અલ્લાહને જ માને, અમેરિકા ખાલી ઈસુ ખ્રિસ્તને જ માને, સમજો. પણ એ લોકો નમાજ પઢવા જાય તો એ લોકોની દુકાનને તાળા નહીં મારે, એમને ચાલ્યા જાય, પણ એની દુકાન સલામત રહે. આપણા ભારત ધાર્મિક દેશમાં તમે એક કલાક દુકાન ખુલ્લી મૂકીને જાઓ ભગવાનના નામે, તો તમારી દુકાન સલામત રહે.
એવડે તારું મારીને આવી ગયા.
તમારી દુકાન છે.
તો તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે એ લો એ લોકના એ લોકના જે સંસ્કૃતિને એ લોકના સંસ્કાર છે એ આચા કે આપણે આટલી બધી મોટી મોટી વાતો કરીએ, સંસ્કારમાં તો કંઈ લેવાનું નહીં, તેને શું કરવાનું? એ ધર્મને શું કરવાનું? ધર્મ સંસ્કાર શીખવું છે, ધર્મ નાના મોટાની પરખ શીખવું છે. ધર્મ શીખવે છે કે તમારે સમાજ સાથે, તમારે તમારા પરિવાર સાથે, તમે જે દેશમાં છો, તો તમે જે રાષ્ટ્રમાં રહો છો, તો રાષ્ટ્રમાં તમારે તમારા જીવનને કઈ રીતે વિતાવવું એ શીખવે છે. રહી બાકી આપણા મહાપુરુષોની વાતો, સતયુગની વાત કરીએ, કલયુગની વાત કરીએ. હવે સતયુગની વાત તમે કોણ જોવા ગયેલા, હું કોણ જોવા ગયેલો, પેલો કોણ જોવા ગયેલો? અત્યારે સો વર્ષની વાત છે, તેને આપણે માનવા તૈયાર નથી. તો સતયુગની વાત કોણ માનવા તૈયાર થાય મને બતાવો, કોણ માન? અરે સતયુગની વાત જવા દો, આપણે આપણે આપણા છોકરાને કહેલા બેસી ગયા તો એ નહીં બેસે.
આપણો પોતાનો છોકરો છે, આપણું પોતાનું ખૂન છે, આપણા પોતાનો બાળક છે. એને આપણે એમ કે દીકરા એમ નહીં કરતો, એમ કરતો, તો અહીંથી ઉઠીને ત્યાં ચાલી, કારણ કે એનામાં સંસ્કાર નથી. હવે માનો કે આપણે એક કલાક ધ્યાનમાં બેસી, તો ધ્યાનનો અર્થ તો એવો થાય, મહાપુરુષો એવું કહે કે ધ્યાન તો એવું થાય કે ધ્યાન કરો તો આખા આખા ચારે બાજુ એનું વાતાવરણ, એની ઉર્જા સ્વચ્છ રીતે ફેલાય, કે એમાંથી કોઈ પસાર થાય તો એને પણ એની અસર થાય. એવું મહાપુરુષો કહે છે, આપણે નથી કહેતા. તો આજે તમે જો કે સ્વામિનારાયણ સંપ્રદાય તમે જુઓ છો, ત્યાંના નાના નાના છોકરાથી માંડીને, બહેનોથી માંડીને, પછી ભક્તોથી માંડીને કેટલી સેવા કરી. કોરોના કાળ ચાલ્યો, કોઈ પેલી શું કે કોઈ ખરાબ પરિસ્થિતિ આવી, કોઈ જગ્યાએ એવું સાંભળ્યું કે કબીરપંથીએ લંગર લગાવેલું, કબીરપંથીએ કોઈના ઘરે ઘર જઈને સેવા કરી? મેં તો હજુ સુધી સાંભળ્યું નથી. મારી આટલા વર્ષની ઉંમર થઈ. હા, આપણા કબીરપંથી ખાલી એક જ વાત.